બારડોલી નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીના નામે મોલ તેમજ હાઈરાઇઝ એપાર્ટમેન્ટના રહીશોને નોટિસ આપવામાં આવી રહી છે. સુરતમાં 15 મહિના પહેલાં બનેલી તક્ષશિલાની ઘટના તેમજ હાલ રાજકોટમાં બનેલી અગ્નિકાંડ બાદ પોલીસ પાલિકાનું તંત્ર ઊંઘતું ઝડપાયું છે. તો ગઈકાલે સાંજે બારડોલી નગરપાલિકાની ફાયરની ટીમે ફરી મોલોને સીઝ કરવા નીકળી હતી, ત્યારે સ્ટાર વ્યૂ એપાર્ટમેન્ટને સીલ કરવા ગઈ ત્યારે ફાયરની ટીમને ત્યાંના સ્થાનિક વચ્ચે ઘર્ષણ ઊભું થવા પામ્યું હતું. જોકે પોલીસની મધ્યસ્થી બાદ વાતાવરણ ઉગ્ર બનતા અટકાવ્યું હતું. તો બીજી તરફ પાલિકાના બે ધારી નીતિ પણ સામે આવી છે. બારડોલી નગરમાં હજી કેટલીય હોસ્પિટલ ફાયર સેફ્ટીનો અભાવ તેમજ હોસ્પિટલમાં મુખ્ય માર્ગમાં પણ એક ન છે એવી હોસ્પિટલ કે ફક્ત નોટિસ આપી કામગીરી બનાવવામાં આવી છે અને બીજી તરફ નાના વ્યવસાય કરતા લોકોને ફાયર સેફ્ટીના નામે સીલ કરી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેને લઈ લોકોમાં આક્રોશ છે. અગાઉ પણ છ જેટલા કોમ્પ્લેક્સના દુકાનદારોને ફાયર એનઓસીને લઈ દુકાનોને સીલ કરી રોજગારીથી વંચિત કર્યા હતા. ત્યારે નાના જ માણસોને અને નાના દુકાનદારોને જ કેમ ફાયરની નોટિસો આપી અને સીલ કરવાની ધમકીઓ આપી બંધ કરવામાં આવી રહ્યા છે, તેનો ઉગ્ર વિરોધ કરતા લોકો રસ્તા પર ઉતરી પડ્યા હતા અને રસ્તો જામ કર્યો હતો.
જેમાં મહેરબાન કમિશનર સાહેબ, પ્રાદેશિક કમિશનર સાહેબની 3 તારીખના રોજ જે વીસી થઈ હતી એ મળેલ સૂચના અનુસાર બારડોલી ફાયર બ્રિગેડ તરફથી જે કંઈ પણ બારડોલીમાં એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગો છે તેઓને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવવાની હતી આજે, પણ આજ રોજ સ્ટારવ્યુ એપાર્ટમેન્ટ જે છે એમાં હાલ સ્વયંભૂ જાતે બંધ પાડી દીધેલ છે અને તેઓ આવતીકાલે રિજનલ ફાયર ઓફિસરની કચેરી પાસે જઈ અને ત્યાં પણ આગળની કાર્યવાહી કરવા માટે તેઓને સૂચના આપશે, તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.